જય ગૌ માતા, જય નંદી મહારાજ. મિત્રો, યુટ્યુબ લાઈવ ચાલુ કર્યું છે પણ ખૂબ અંધારું છે. આપણે આવી ગયા છે રાત્રિના. તમે જુઓ, જો આપણે આ નંદી મહારાજ છે, આપણે નંદી ગૌશાળાના, અને એના માટે આપણે ખડ લાવ્યા છીએ. વીડિયો આપણે યુટ્યુબમાં ચડાવવાના છે. ખડ કેવી રીતે લાવ્યા, ખડ ક્યાંથી લાવ્યા, એની માહિતી આપ્યું. અમને બને એટલો સાથ સહકાર સપોર્ટ કરતા રહેજો અને આ ધણખુટ ગૌશાળા આઈડીને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરતા રહેજો. મિત્રો, અત્યારે હું જો લાઈવ થયો છું અને આ નંદી મહારાજની બધી સેવા કરી છે, પાણી પાયું છે, ખવડાવ્યું છે, બરોબર. એ શાંતિથી ખાય છે અને બીજા બધા પશુઓ આપણે ઓલી બાજુ બેઠા છે, બરોબર. પણ અત્યારે આપણે આને આપણે બાંધેલા હતા એટલે આને આપણે ખવડાવી રહ્યું છે, બરોબર. ઘાસ ખાઈ રહ્યો છે. જો વાઢેલું ખડ છે, સોના જેવું ખડ છે, સરસ મજાનું છે ખડ. અત્યારે આવું ખડ આપણને ક્યાંય મળે નહીં એવું ખડ છે સારો. અને આપણે પૈસા કરતાં આ ખડને મહત્ત્વ આપીએ છીએ. કદાચ કોઈક આપણને એમ કે ને અહીંથી તમે હોનું લઈ જાઓ તો હોનું કાયા નંદી મહારાજ ખાય નહીં, ખડ આપો, ખડ લઈ આવશું, બરોબર. એટલે આપણે હું એમ કહું છું કે આપણે સૌથી વધારે મહત્ત્વ આપણે આ જે ખાવા પીવાની વસ્તુ છે એ આપણે રાખીએ છીએ. તો મિત્રો, અમારું લાઈવ આવું જ આવશે અંધારામાં, કારણ કે સેવાનો આશ્રમ છે, બરાબર. ઘણા બધા મારા ભાઈબંધો લાઇટ તમે અહીંયા લઈ લ્યો અને પૈસા તમ તારે તમે ન પોગતા હો તો એમ ભરી દઈશું, પણ મૂંઝાતા નહીં, લાઇટ લઈ લ્યો. હવે હું લાઇટ લઈ લઉં આગળ, પણ એમાં એવું થાય છે અમે અંધારે તમામ શું દેખાય, કારણ કે.